કોંગ્રેસ નેતા જોડાયા છે. અમિતભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. એક તરફ ખેડૂતો છેલ્લા કેટલાક દિવસોથી વિરોધ કરી રહ્યા છે, ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો જેના કારણે ખેડૂતોને ભાવ નથી મળતા અને આ જ વાતને લઈને ખેડૂતો આંદોલનના મૂડમાં છે. ત્યારે બીજી તરફ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે જો ખેડૂતો રજૂઆત કરશે તો અમે સાંભળીશું. એટલે આ નિવેદન શું સૂચવે છે, શું કહેશો તમે?
ખેડૂતોની આવક બમણી કરવાના સ્વપ્ન બતાવવાવાળી આ સરકાર આજે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહી છે અને મૂક પ્રેક્ષક થઈને તમાશો જોઈ રહી છે. ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ડુંગળીનું ખૂબ મબલક ઉત્પાદન થાય છે. ખેડૂતો આજે મોંઘું બિયારણ, મોંઘું ખાતર, મોંઘું વીજળી, પાણીને ખૂબ મહેનત કરીને ઉત્પાદન તૈયાર કરે અને બજારમાં જાય ત્યારે એનો ભાવ ના મળે. અને પરથી તકલીફ તો એ છે કે બજારમાં ભાવ ના મળે એના માટે સરકાર એની નીતિઓ જવાબદાર છે, કારણ કે ડુંગળીનું ઉત્પાદન દેશમાં ખૂબ થયું હોય અને નિકાસની મોટી ડિમાન્ડ હોય અને તેમ છતાં સરકાર એના પર પ્રતિબંધ મૂકે તો એની સ્પષ્ટ અસર અહીંયા નીચે ભાવ પર થતી હોય છે. મંત્રીશ્રી એમ કહે છે ઋષિકેશભાઈ કે કોઈની રજૂઆત નથી મળી. અમે ગઈકાલે જ માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે વડાપ્રધાન શ્રી ગુજરાતના છે અને ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થતા હોય તો આપણે ચોક્કસ એમને રજૂઆત કરવી જોઈએ અને ખેડૂતોના હક અધિકાર માટે લડવું પણ જોઈએ. આ ખેડૂતો આજે રસ્તા પર ડુંગળી ફેંકી અને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, તેમ છતાં હજુ મંત્રીશ્રી એમ કહે છે કે રજૂઆત કરવા આવશે તો જોઈશું. અમે કોંગ્રેસ પક્ષે પત્ર લખીને માંગ કરી છે કે આ નિકાસ પરનો પ્રતિબંધ હટાવવો જોઈએ. તાત્કાલિક ખેડૂતો સાથે વાર્તા મુલાકાત કરીને એની જે પણ રજૂઆતો છે એનું નિવારણ થવું જોઈએ. અને આ એક વખતનો પ્રશ્ન નથી, દર વખત ડુંગળી હોય, બટાકા હોય કે બાકીના ઉત્પાદનો હોય, જ્યારે જ્યારે ખેડૂતના ખેતરમાં માલ તૈયાર થાય અને બજારમાં એના ભાવ નથી મળતા ત્યારે આખું એનો કુટુંબ, પરિવાર, એની આખી મહેનતનું કંઈ પણ વળતર ના મળે એવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે એવા સંજોગોમાં સરકારે તાત્કાલિક વડાપ્રધાનશ્રીને રજૂઆત કરવી જોઈએ. અને જે નિષ્ણાતોનું કહેવું છે કે 55 mm ની સાઇઝની જે ડુંગળી થાય છે એ ડુંગળીનું દેશમાં વપરાશ ઓછો થાય છે, મોટે ભાગે વિદેશમાં એની માંગ હોય છે, તો કમસે કમ નિકાસ પરના પ્રતિબંધોમાં આવી પણ છૂટછાટો આપવી જોઈએ, જેથી કરીને અહીંયાના ખેડૂતોના ઉત્પાદનના પણ પૂરતા બજાર ભાવ મળે, જે નિકાસકારો છે એનો પણ ધંધાને નુકસાન ન થાય.
બિલકુલ અમિતભાઈ, ખૂબ આભાર આપનો Zee 24 Kalak સાથે વાતચીત કરવા બદલ. તો ડુંગળી નિકાસ પ્રતિબંધ મામલે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતો વિરોધ દર્શાવી રહ્યા છે. તો બીજી તરફ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે જો ખેડૂતો રજૂઆત કરશે તો અમે જરૂરથી સાંભળીશું. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું અત્યાર સુધી જે રજૂઆતો કરવામાં આવી, જે વિરોધની વાતો છે તે સરકાર સુધી નથી પહોંચી, તે રજૂઆતો નથી પહોંચી? ખેડૂતો દ્વારા આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે, ડુંગળી રોડ પર ફેંકવામાં આવી છે, સરકાર મુકદર્શક બનીને તમાશો જોઈ રહી છે. સરકારી નીતિઓ આ માટે જવાબદાર છે.
અમે રજૂઆત કરી છે, શું ઋષિકેશ પટેલના ને નથી દેખાતી? અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ડુંગળીની આવક થાય છે. મંત્રી ઋષિકેશ પટેલ પર અમિત ચાવડાએ પ્રહારો કર્યા છે કે અત્યાર સુધીની રજૂઆતો શું નથી દેખાતી? અમે રજૂઆત કરી છે, શું એ ઋષિકેશ પટેલને ના દેખાય? મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, તો સરકાર મુકદર્શક બનીને તમાશો કેમ જોઈ રહી છે? તો અમિત ચાવડાએ આ સવાલો કર્યા છે. અમિત ચાવડાએ આક્ષેપો કર્યા છે કે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ડુંગળીની આવક થાય છે અને ખેડૂતોને અત્યારે મુશ્કેલી પડી રહી છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છતાં સરકાર કેમ નથી સાંભળતી?